નમસ્કાર, ACB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. કોરોનાના નવા વેરિયન્ટથી લોકોએ ગભરાવાની જરૂર નથી, પરંતુ સતર્કતા જરૂરથી રાખીએ: પ્રવક્તા મંત્રી શ્રી ઋષિકેશ પટેલ. હાલ રાજ્યમાં કોરોનાના 13 જેટલા એક્ટિવ કેસ, એક પણ દર્દી હોસ્પિટલમાં સારવાર હેઠળ નથી. કોરોનાના નવા વેરિયન્ટ JN.1ની ઘાતકતા ઓછી, પરંતુ સાવચેતી જરૂરથી રાખીએ. રાજ્યમાં JN.1 વેરિયન્ટનો એક પણ કેસ નોંધાયો નથી. રાજ્યમાં કોરોનાના પોઝિટિવ તમામ કેસોનું જીનોમ સિક્વન્સિંગ કરવામાં આવે છે. 13થી 17 ડિસેમ્બર સુધીમાં રાજ્યની 5700થી વધુ સરકારી અને પ્રાઇવેટ હોસ્પિટલમાં મોક ડ્રીલ યોજાઈ. કોરોનાના સંદર્ભે તમામ વ્યવસ્થાઓ સુનિશ્ચિત કરવા માટેની તાકીદ પણ કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ દ્વારા કરવામાં આવ્યું હોવાનું તેમણે ઉમેર્યું હતું. મંત્રી ઋષિકેશ પટેલે ઉમેર્યું કે ગુજરાતમાં 13થી 17 ડિસેમ્બર સુધીમાં રાજ્યની 5700થી વધુ સરકારી અને પ્રાઇવેટ હોસ્પિટલમાં કોવિડની પૂર્વ તૈયારીઓ ભાગરૂપે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર વ્યવસ્થા, તૈયારીઓ, બફર સ્ટોકની ઉપલબ્ધતા સુનિશ્ચિત કરાઈ છે. હાલ રાજ્યમાં નોંધાતા કોરોના પોઝિટિવ કેસમાં તેમનું જીનોમ સિક્વન્સિંગ પણ કરવામાં આવી રહ્યું છે. મંત્રીશ્રીએ ઉમેર્યું કે શિયાળાની ઋતુ દરમિયાન સામાન્ય રીતે શરદી, તાવ, ઉધરસ વગેરેના કેસોમાં વધારો જોવા મળે છે, જેથી આગમચેતીની ભાગરૂપે હાલ કોવિડ-19ના કેસો ન વધે તેની તકેદારી રાખવા તંત્રને સૂચના આપી દેવામાં આવી છે.